મઠ-મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા ગુરુપૂર્ણિમાના પવિત્ર દિવસ નિમિત્તે ગૃપની તૃતીય સાલગીરાની ઉજવણી કરી. સદગુરુ શ્રી હરિબાવા ગોસાઈ મંદિર મઠ-મહેગામ મુકામે મંદિર દર્શન કરી, વૃક્ષારોપણ કરી તથા ભજન કીર્તન કરી ગૃપની તૃતીય સાલગીરાની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાતની સ્થાપના સૌના આદર્શ સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુર દ્વારા તારીખ 24/7/2021 ગુરુપૂર્ણિમાના દિવસે કરવામાં આવી હતી અને સ્થાપના દિનના ભાગરૂપે તારીખ 21/7/2024ને ગુરુપૂર્ણિમાના પવિત્ર દિવસ હોવાથી આજરોજ શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાતની તૃતીય સાલગીરાની ઉજવણી કરવામાં આવી છે.